તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉન આવી ગયો છું અને પુના જવાની તૈયારી કરીએ છીએ અમે અત્યારે હાલમાં. આપણે ગણપતિ બાપાનો તમને બધા હાલોલના ગણપતિ બધા બતાવી દઈએ તમને.
સજન જબ પાસ.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આજે મસ્ત વાર થયો છે શનિવાર, એટલે આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે બોકડે બેઠા છીએ. આ નાના નાના છોકરાઓ જોડે જાડીઓ અને આ કાર્યો મોબાઈલ મંત્રે જ આવી ગયો અને એને ગાઈસ હાથમાં વાગ્યું છે. કકમ પડ્યો લા? આપણા ગાઈસને કહી દે.
રમતેલો.
એ ગાઈસ રમતેલો અને તું અને એને પગે વગાડ્યું છે. આ જુઓ, તું શું કર દેલો? તું બી કહી દે.
હે, હું સ્કૂલ થી આવતો હતો ને તો પડી ગયેલો.
હા, હું કર દેલો? બતાવી દે એકવાર, પડીને બતાય.
બસ ટોટી ખેંચી ગયેલો.
એ વાત સાચી તારી, ગમી. I like it. હાથ મિલાઈ દે. પાછું ટોટ્યું ગાઈસ, પાછું ટોટી ફ્રેક્ચર થઈ જાય, લોચા પડી જાય, એટલે કેન્સલ રાખ્યું છે ફ્રેક્ચર કરવાનું. તો હે ઓ ગાઈસ, આ પગ એનો મટી જશે ને પછી એ ફરીથી ફ્રેક્ચર કરશે.
આયુ મટી જશે તને, આ મટી જશે તને.
તો ગાઈસ ચલો, ભૂખ લાગી છે આપણને ફર્સ્ટ ક્લાસ, તો જમી લઈએ, જમીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. શું કેવું?
સાચી વાત, ખાવું પડે.
ખાવું પડે, ખાધા વગર ચાલે ના, તાકાત ના આવે. શું તાકાત ના આવે? તો ગાઈસ ફાઇનલી અમારા અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે સોસાયટીમાં. દેખો વરસાદ દેખાડું તમને. આ વરસાદ દેખો ગાઈસ પડ્યો અને આ મયુરભાઈની નવી આઈસર. અને ગાઈસ વરસાદ વધારે પડેલો, અમે ભાગશું હવે. આ કાર્યો અને જાડીઓ જશે ઘરે. અને ગાઈસ ચલો હવે આપણે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ ફાઇનલી મેં ગોડાઉન આવી ગયો છું અને પુના જવાની તૈયારી કરીએ છીએ અમે અત્યારે હાલમાં. અત્યારે બધું સામાન બધું વ્યવસ્થિત કરવાનું છે, બધું પુના લઈ જવાનું છે. એટલે અમાર રવિને બધું ખબર છે ગોડાઉનમાં કઈ વસ્તુ કઈ છે અને કઈ નહીં, એટલે બધું શોધી કાઢે છે. અને છેલ્લે છેલ્લે માણસો પર અકરાય છે, આપણે બોલે નહીં ગાઈસ અહીંયા. તો ગાઈસ આપણે ગોડાઉનની બહાર જઈએ હવે. અહીંયા અમારા લોબાભાઈને બધું ટ્રસ ખોલે છે, બધું છૂટું સામાન લઈ જવાનું છે બધું. આપણે આઈસરમાં લઈ જવાનું છે, 2531 વાળી આઈસરમાં. એટલે આ બાજુ બધા ટ્રસ થાંભલા છૂટા પાડ્યા છે આ બાજુ. અને આ બાજુ આપણે બધા મશીનોનું વાયરિંગ બી આપણે છૂટું પાડી દીધું છે. અને આ બાજુ ડીજે સેટઅપનું બી વાયરિંગ છૂટું પાડી દીધું છે. બધું સામાન છૂટું લઈ જવાનું છે એટલે છૂટું પાડી દીધું છે. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે હાલોલ આવ્યા છીએ ગણપતિ જોવા માટે. હું, અમાર દીપો YOUTUBER, એ બી યુટ્યુબ ચેનલ ચલાવે છે ગાઈસ. અને અમાર નામ ભૂલી ગયેલા, નિકુલ. હા નિકુલ. અને ગાઈસ આપણે ગણપતિ બાપાનો તમને બધા હાલોલના ગણપતિ બધા બતાવી દઈએ તમને. અત્યારે અમે આવ્યા છીએ સ્ટેશન રોડ પર સાંઈબાબાનું મંદિર આ બાજુ. અને આ છે ગણપતિ બાપાનું મૂર્તિ.
તો ગાઈસ, હવે અમે બીજા મંડળે આવ્યા છીએ. મંડળનું નામ છે સોનવાડી યુવક મંડળ. ગાઈસ, સ્પાઈડર આવ્યું હતું આગમનમાં. તો ગાઈસ, ચલો ચપ્પલ કાઢીને જઈએ. હવે અંદરનું તમને ડેકોરેશન બતાવી આવો.
How could you leave, leave, leave ધીને તેરે
તો ગાઈસ, હવે અમે અત્યારે હાલોલના બજારમાં આવ્યા છીએ અને આ મૂર્તિ આ બાજુ શ્રીરામ ગ્રુપની મંડળની મૂર્તિ છે. આ રહ્યું બેનર અને આ છે ગણપતિ બાપાની મૂર્તિ. તો ગાઈસ, હવે બીજા મંડળે આવ્યા છીએ. હવે આ મંડળ કયું મંડળ છે આપણને ખબર નથી, પણ મૂર્તિ તમને બતાવી દઈએ. તો ગાઈસ, હવે અમે વિઠ્ઠલ ફળિયાની સોસાયટી આવ્યા છીએ. હવે ત્યાંના તમને ગણપતિ બતાવું ને ડેકોરેશન જુઓ ગાઈસ. ઓ બંટીભાઈ અમારા, અને ગાઈસ, અમારા બંટીભાઈ મળી ગયા છે.
બરાબર.
હવે મેં કીધું તમારી સોસાયટીમાં જઈ આવીએ, ફર્સ્ટ ક્લાસ એક વિડીયો બનાવી લઈએ. હા, ચલો આવો.
ओए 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 जो गाए दिल मेरा, पर तुम सुन ना पाए हमारी बात। ओए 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 चुरा के दिल तेरा, हम दूर भागे तेरे बिना, काहे हमसे नाराज रहना।
તો ગાઈસ, અત્યારે હવે અમે આવ્યા છીએ હાલોલ કંજરી રોડે SVG group. ઓ સોરી ગાઈસ, ભૂલ પડી ગઈ, ચિંતામણી ગ્રુપ છે આ તો. એસવીજી ગ્રુપ હજુ આગળ છે, જે હાલોલનું મોટું ગ્રુપ છે. તો તમને ચિંતામણી ગ્રુપનું મૂર્તિ બતાવીએ. અત્યારે આવું કંઈક છે અત્યારે ડેકોરેશન. સાચી વાત છે કે જોવા દેવાના, હું તો ના શરમા વાળાને તો એ અમુક વાર લાગી જાય શરમ, એવું કઈ નહીં. તો ગાઈસ, આજે ચિંતામણી ગ્રુપની મૂર્તિ.
सुना सफर पर प्रेम नगर है, मिल पाएंगे क्या?
તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છીએ એસવીજી ગ્રુપ છે આપણા અમારા હાલોલનું મોટું મંડળ છે. તમને પબ્લિક બતાવું. તો ગાઈસ, અહીંના તમે પબ્લિક જુઓ ગાઈસ, બહુ પબ્લિક છે. તો હવે આપણે જશું આગળ, સિવાય ગ્રુપ છે ત્યાં. તો ગાઈસ, અત્યારે અમે સિવાય ગ્રુપ છે ત્યાં આવ્યા છીએ કંજરી ચોકડીના. અત્યારે તમે બોર્ડ જુઓ, કેટલું બધું માર્કેટિંગના બોર્ડ લગાવ્યા છે અહીંયા. તો હવે અંદર દર્શન કરવા જઈએ હવે અંદર. તો ગાઈસ, અહીં દાદરેથી અમે ચડીને ઉપર આવ્યા છીએ
દર્શન થઈ ગયા તો આગળ વધતા રહેજો.
અને તમને બતાવીએ હવે ગણપતિ બાપા. શું વાત છે!
હા, હેડો નેચે જઈએ હવે. એક નંબર ડેકોરેશન કર્યું છે ને, ખતરનાક.
ना सफर पर प्रेम नगर है, मिल पाएंगे क्या हम तुमसे, जो रात बीती सुबह तो आई ना। छोटी उम्र पर बड़ी नजर है, मिल जाएंगे ये हम तुमसे, छुपा छुपाई नजर तो आई।
તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે આપણે જશું ગાડી તરફ. ને એના તમે બેનર જુઓ, કેટલા બધા બેનર માર્યા છે અહીંયા. અને પબ્લિક તમે જુઓ ગાઈસ, કેટલી બધી પબ્લિક છે. અને અંદર બી ડેકોરેશન બહુ સોલિડ કર્યું છે. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે અને હવે આ બાજુ તમે પબ્લિક જુઓ, બધાની અવર જવર હજુ ચાલુ જ છે. હવે આપણે જશું ગાડી તરફ. અને આ બાજુ એસપીજી ગ્રુપનું મંડળ છે, પણ ત્યાં પબ્લિક છે એટલે જવાય એવું છે નહીં, એટલે નથી જતા અમે. તો ગાઈસ, હવે બીજા એક મંડળે આવ્યા છીએ આ બાજુ. તો ચલો અંદર જઈને તમને બતાવીએ ગણપતિ બાપાની મૂર્તિ. તો ગાઈસ, દર્શન કરી લો. તો ગાઈસ, અત્યારે હવે અમે રુદ્રાક્ષ ગ્રુપ છે અમારા હાલોલનું, ત્યાં આવ્યા છીએ. ત્યાંના તમને ગણપતિ બતાવીએ હવે. તો ગાઈસ, ફાઇનલી હાલોલ આપણે બધા ગણપતિ જોઈને આવી ગયા છે ઘરે. અને બીજું કે બે ત્રણ મંડળ આપણે છૂટી ગયા છે અને એક મોટું ગ્રુપ છે એસવીજી, એમાં એવું હતું કે પબ્લિક ફૂલ હતી એટલે આપણે ગયા નથી જોવા માટે. બસ મેં તો બી તમને બધી બતાવવાની કોશિશ કરી છે. તો મળીએ હવે નવા વ્લોગમાં. જય માતાજી.